નમસ્કાર ખેડૂત મિત્રો, jagat no tat YouTube ચેનલમાં હું જોશી વિજય આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સારી માહિતી માટે અલગ અલગ જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, અલગ અલગ ખેતી નિષ્ણાતોની આપણે માહિતી લેતા હોઈએ છીએ. તો આજે એવી જ એક લેટેસ્ટ અને મસ્ત માહિતી લઈને તમારી સુધી આવી ગયા છે. આજે એક એવી પ્રોડક્ટની તમારી સાથે વાત કરવી છે કે જે ચમત્કારમાં ધડાકો છે. એવા જ એક આપણી સાથે ડીલર છે, એની પાસેથી પણ આપણે માહિતી લઈશું. પ્રોડક્ટ કઈ છે, એમાં શું શું નવું આવે છે એ વિશેની આપણે થોડીક માહિતી લઈશું. તો ચાલો વાર લગાડ્યા વગર જ આપણે ડીલરની મુલાકાત લઈએ અને એની પાસેથી જાણીએ. તો નમસ્કાર,
નમસ્કાર નમસ્કાર.
jagat no tat channel YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you thank you.
આપણે સંવાદમાં આગળ વધીએ એ પહેલા આપનું એક એગ્રોનું આપનું નામ અને એક આપનો મોબાઈલ નંબર અમને.
નમસ્કાર ખેડૂત મિત્રો, અંબિકા એગ્રો કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝરમાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું રજની ખેત બીઆરએસ એગ્રી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે શોપ પર આપણે ઓમ એગ્રોમાંથી એક વિજયભાઈ જોશી આવ્યા છે કે આ વર્ષે વધારે પડતું મગફળીનું વાવેતર આપણે થયું છે, કપાસનું વાવેતર થયું છે. તો અમુક ખેડૂતોને જે માહિતીના અભાવે ઉત્પાદનમાં ઘટ આવે છે કે કયા ખાતરો ક્યારે નાખવા, શું ક્યારે ટ્રીટમેન્ટ કરવી એ ખેડૂતોને ખ્યાલ નથી. તો આપણે વિજયભાઈ આવ્યા છે તો હું એને એક વાત કરું કે મારા વિસ્તારના ખેડૂતો, ગુજરાતના ખેડૂતોને કઈ રીતે ઉત્પાદન વધે અને કઈ રીતે ટ્રીટમેન્ટ કરે એની માહિતી થોડીક આપે.
બહુ સરસ ટોપિક તમે લીધો રજનીભાઈ, અને આપણે સંવાદ વધારીએ એ પહેલા હું એવું ચાહીશ કે દર્શક મિત્રો આપણા અંબિકા એગ્રો કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝરનો રજનીભાઈનો એક મોબાઈલ નંબર જાણે.
મારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ સડસઠ ઓગણચાલીસ ત્યાસી.
બરાબર. અને જે તમે ટોપિકની વાત કરી કે વર્ષો વર્ષ આપણે સારી વેરાયટી લઈએ છીએ, સારા માઇક્રોન્યુટન્સ કે સારા ન્યૂટન્સ વાપરી અને ઉત્પાદન લેવાની આપણે ગણતરી હોય છે, પણ દર વર્ષે એવું થાય છે કે ધીમે ધીમે આપણું ઉત્પાદન ઘટતું જાય છે. તો એક કહેવત છે ને, ખેડ ખાતર ને પાણી સમૃદ્ધિને લાવે તાણી. પણ હકીકતમાં શું થાય છે કે આપણે ખેડ પણ સારી કરીએ છીએ, પાણી પણ વરસાદ ટાઈમે થઈ જાય છે, પણ આપણે ક્યારેક થાપ ખાઈ જાય છે જમીનના ખોરાકમાં, તો ખાતરમાં. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે એનપીકે ના તો ખાતર વાપરીએ છીએ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, પણ સરવાળે ક્યારેક આપણીથી ભૂલ રહી જશે શેમાં? માઇક્રોન્યુટન્સ. માઇક્રોન્યુટન્સ એટલે જમીનનો કસ, અને હાવ સાદી ભાષામાં કહું તો સૂક્ષ્મ આપણે જે તત્વો આવે છે એ એક છોડના સર્વાંગી વિકાસમાં સોળ જાતના તત્વોની જરૂર પડે છે, જેમાંથી ત્રણ તત્વો કુદરતી લઈ લઈ લે છે છોડ આપમેળે, ત્રણ આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સ્વરૂપે આપીએ છીએ, પણ આગળ આપણે કંઈ આપતા નથી. એના લીધે છોડનો પૂરો વિકાસ નથી થતો, આપણી ક્વોલિટી ડાઉન થાય છે, છોડ છે એ પૂરેપૂરો સક્ષમ નથી હોતો ઉત્પાદન દેવા માટે, એટલા માટે થાય છે. પણ મૂંઝવવાની કઈ જરૂર નથી ખેડૂત મિત્રો, નવી નવી ટેકનોલોજી સાથે ખેડૂતને પણ આગળ વધવું જોશે અને એ માટે જ ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આપના માટે એક સરસ એવી એક પ્રોડક્ટ લઈને આવ્યા છે, જેનું નામ છે ઓમ ઝીંક પાવર પ્લસ. ઓમ ઝીંક પાવર પ્લસમાં આપણે વાત કરીએ તો એની અંદર જે મુખ્ય તત્વો સિવાયના સૂક્ષ્મ તત્વો છે રજનીભાઈ, એ દરેક એક બેગની અંદર આપણે ઇન્વોલ્વ કરેલા છે.
હા
જેમાં શરૂઆતનું જો સૂક્ષ્મ તત્વોમાં પણ કોઈ આગળ પડતું તત્વ હોય તો એ છે ઝીંક, એની પછી છે ફેરસ, એની પછી છે મોલિબ્લેડિનિયમ, એની પછી છે બોરોન.
હા હમ સરસ, બોલો.
આવા જે કેલ્શિયમ, આયર્ન, મોલિબ્લેડિનિયમ આવા જે સૂક્ષ્મ તત્વો છે એનો સમન્વય બનાવીને એક કંપનીએ એક આ પ્રોડક્ટ બનાવી છે, જેને તમે I think ત્રણ વર્ષથી તો તમે અમારા ઓથોરાઇઝ ડીલર છો, તો તમે જ જણાવો કે તમારા ખેડૂત મિત્રો ઝીંક પાવર વિશે શું કહે છે?
હા હા નહીં, હું ત્રણ વર્ષથી વેચું છું અને ખૂબ જ રિઝલ્ટ સારા છે.
બરાબર
ખેડૂતો સામેથી માગે છે કે બહુ રિઝલ્ટ સારા છે.
બરાબર.
કપામાં, જીરામાં, શિયાળુ પિત્તમાં બધામાં અત્યારે ખેડૂત યુઝ કર્યો છે અને હું ત્રણ વર્ષથી વેચું છું.
આમ જોવા જઈએ રજનીભાઈ તો ઝીંક ઓલ ઓવર લગભગ ઘણી કંપની બનાવે છે, તો એનાથી આપણું આ ઓમ ઝીંક પાવર કઈ રીતના આગળ છે?
હા, નહીં, આગળ એટલે એમાં કઈ રિઝલ્ટમાં તફાવત પડી જાય. એક ખેડૂતને મેં ભલામણ કરી હતી, મારે આગળ પાંચસો છસો વીઘાના ખાતેદાર છે જમીનો, સમજો વાવવા વાળા બધા છે, ખેડૂત farmar છે, ઝાઝી જમીનો વાવવા વાળા, અને એ બધાને મેં ટ્રીટમેન્ટ કરાવેલી હતી.
બરાબર છે. હમ
એ બધા સામેથી માગીને કે ભાઈ મારે રિઝલ્ટ બહુ સારું મળ્યું છે, અમારે આ અગલી સાલીથી અમારે કપામાં પણ વાવવું છે અને ડ્રીપમાં પણ ચડાવવું છે, બહુ રિઝલ્ટ સારા છે.
બરાબર છે. આમ જોવા જઈએ તો વધારે વરસાદને કારણે ભવિષ્યમાં સિંગ પીળી પડવાના પ્રશ્નો રહેશે, તો એમાં આપણે ભલામણ કરી શકીએ કે?
હા હા હા, એમાં તો ગયા વર્ષે તે બધાને અપાવ્યું હતું કે ઉપરથી જે ફૂકીને ખાતર જે આપણે નાખે છે ખેડૂતો, એની ભેગું તે નાખે છે અને રિઝલ્ટમાં તરત જે ડિફરન્સ જ પડી જાય છે.
બરાબર. હા હા. ઓહો, એટલું સરસ આનું રિઝલ્ટ છે.
હા, ડિફરન્સ જ પડી જાય છે સાઈડમાં.
બરાબર. ઘણા તમારા ખેડૂત મિત્રો આપણે સેન્ટર આવ્યા ત્યારે એવું કહેતા હતા કે આ પાણી સાથે પણ દ્રાવ્ય છે, એટલે આને ડ્રીપમાં ઉપયોગ કરવો હોય તો ડ્રીપમાં બી તમે આપો છો?
હા હા, ડ્રીપમાં ડ્રીપમાં થઈ શકે. હા, ડ્રીપમાં ડ્રીપમાં તે થઈ છે. એમાં જે ફેરસના ટુકડા જે આવે એ સાહેબ થોડીક વાર લાગે, અડધી કલાક તમારે અગાઉ ઓગાળવું પડે, પછી ડ્રીપમાં તને સડી જશે.
હા, ઓગાળવું પડે.
આ રિઝલ્ટ તો બહુ સારા છે, તમારે ડિફરન્સ જ પડી જશે.
બરાબર છે.
મગફળીમાં તમે નાખો એટલે તમને આમ નરી આંખે તમે જોઈ શકો કે ખેડૂત કે ના ના રિઝલ્ટ દેખાણું મને એમ.
હમ
હા, સામેથી જ માગે છે.
એવું એટલું સરસ આનું રિઝલ્ટ છે.
હા
બરાબર. આમ જોવા જઈએ ખેડૂત મિત્રો તો ડીલર અને કંપનીના ઓથોરાઇઝ તરીકે નહીં પણ ગુજરાત યુનિવર્સિટી પણ આપણને ભલામણ કરે છે કે સૌરાષ્ટ્ર અને સોરઠની જમીનમાં જો કોઈ ઉત્પાદન ઘટવાનું મેઇન કારણ હોય તો એ છે ઝીંક અને ફેરસની ઉણપ. તો ખેડૂત મિત્રો, માઇક્રોન્યુટ્રન્સ આપણા માટે વાપરવું ખૂબ જરૂરી છે. આ સાથે જ રજનીભાઈ, એક તમે એક ચમત્કારિક એક બધી જ પ્રોડક્ટના સમન્વય વાળી, એક બધા ન્યૂટન્સના સમન્વય વાળી એક ખાતરની એક કીટ વિશે તમે વાત કરો છો, તો એ કીટ વિશે થોડીક અમને હાઇલાઇટ આપશો?
હા હા હા, એ આ વર્ષે આપણે જે તમે કીટ આપણે જે ઓમ એગ્રોમાંથી આવી છે કે અત્યારે વધારે પડતા જે ખાતરો અત્યારે આ બધા અમુકને ખેડૂતોને ખાતરો મળતા નથી.
બરાબર બરાબર.
રેડી અત્યારે જે પાકને જે સોળ તત્વની જરૂર પડે છે એ ખેડૂતને અમુકને ખ્યાલ નથી કે કયો કયો તત્વ ક્યારે નાખવું, શું છે, પાયામાં ક્યારે વાવવું. એટલે આ કીટ જે આપણે તમે ઓમ એગ્રોમાંથી આપણે જે આ વર્ષે જે નવી કીટ જે લાવ્યા છે તમે એમાં આ સરદાર ન્યુટ્રી કીટ, તો એની વિશે મને ખેડૂતોને વધારે ડિટેલમાં માહિતી આપો તમે.
હમ સરદાર ન્યુટ્રી કીટ. હા, બરાબર. તો આજે સરદાર કીટની જે હું વાત કરું છું કે આજે ચમત્કારિક પ્રોડક્ટની વાત કરું છું, તો આમાં સામાન્ય રીતે ખેડૂત મિત્રો અઢળક પ્રમાણમાં ફોસ્ફેટિક ખાતરનો જાણબારો ઉપયોગ આપણે કરી લઈએ છીએ.
હા
સપોઝ ઘણા ખેડૂત મિત્રો તો એક વીઘાની અંદર અડધી પોણી બેગ તો ડીએપી ની ઉપયોગ કરી નાખે છે, તો જરૂરી જેટલું જ નથી એનાથી વધારે આપણે અંદર ખર્ચો કરીએ છીએ.
હા,
અને તમે કીધું એમ પ્રમાણે બધી જાતના ન્યુટ્રન્સ આપણે પૂરા પાડતા નથી, ખેડૂતો પાસે માહિતી પણ નથી.
માહિતી નથી.
હા
બરાબર? અને એક સાથે જો બધા જ ન્યૂટન્સ આપણે આપવા જઈએ, અલગ અલગ ખરીદી કરીએ, તો I think એક એકરની અંદર આ બેગની અંદર જેટલા ન્યૂટન્સ છે એટલા બહારથી તમે ખરીદો તો પાંત્રીસો થી સાડત્રીસો રૂપિયા સુધીનો ખર્ચો થાય, બરાબર?
હા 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 લાગે છે. હા
પણ એના બદલે આપણે સરદાર ફર્ટિકેમમાંથી એક આ એક ચમત્કારિક એવી કીટ બનાવી છે. આ કીટમાં એવું કંઈ નથી, પણ ખાસ એ વસ્તુ છે કે જે આપણે ફોસ્ફેટિક ખાતર કહીએ છીએ એમાંથી બાયો ડીએપી આની અંદર તેર કિલો અલગથી પેકેટમાં આપવામાં આવ્યું છે. સાથે પ્રોમ જે ઓર્ગેનિક ફોસ્ફરસ દસ પોઈન્ટ પાંચ ટકા જે આપણે કહીએ છીએ એ પ્રોમ આની અંદર એક્સપોર્ટ ક્વોલિટીનું પંદર કિલો આપવામાં આવ્યું છે.
હા હા
આ સાથે જ આની અંદર ખેડૂત મિત્રો આપણે સલ્ફર અલગથી લઈને વાપરતા હોય તો આની અંદર ત્રણ કિલો સલ્ફરની બેગ પણ આપવામાં આવી છે.
હા
આની સાથે એક કિલો હ્યુમિક પણ આ બેગની અંદર નીકળશે.
હા
એની એની સાથે આની અંદર આઠ કિલો પોટાશ પણ છે, એટલે પોટાશની ડેફિશિયન્સી તેલીબિયા પાકમાં હોય તો એ પોટાશ પણ તેલીબિયા પાકના વજન વધારવામાં કામ આપે.
હા હા કામ કામ આપે. હા
ત્યાર પછી પાંચ કિલો આની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ જે છોડ માટે ખૂબ જરૂરી છે, એ અંદર પાંચ કિલો અલગથી પેકેટની અંદર આની અંદર આપવામાં આવે છે.
હા
તો આવી રીતના થઈને આમ ગણો ને રજનીભાઈ તો સેવન ઇન વન સાત વસ્તુનું કોમ્બિનેશન એક પચાસ કિલોની બેગમાં આપવામાં આવ્યું છે.
હમ એક કીટમાં તમે.
આને ઉપયોગ કરવાની રીત એવી રીતના છે કે આમાં બધી વસ્તુ દાણાદાર છે, જેમાં માઇક્રોન્યુટ્રન્સ પાંચ કિલો છે, ડીએપી બાયો ડીએપી તેર કિલો છે, પંદર કિલો ક્રોમ છે, પાંચ કિલો અંદર કેલ્શિયમ નાઇટ્રેટ છે, એક કિલો હ્યુમિક છે. તો આવી રીતના બધાને ભેગું કરી અને એક સાથે તમે પાયામાં વાવી શકો, પૂરતી ખાતરમાં પણ આપી શકો અને બાય ચાન્સ જો આમાં ક્યાંય રહી ગયું હોય તો તમે પૂખીને ઉડાડીને પણ આપી શકો.
હા ઉડાડીને.
પાંચથી છ દિવસમાં જમીન સાથે વળી જશે.
હા
અને મોટો ફાયદો એ છે કે છોડને જેટલા પણ ટેકનિકલની જરૂર છે, સોળ જાતના તત્વોની આપણે રજનીભાઈ જરૂર હોય તે બધા જ સોળ જાતના તત્વો આની એક બેગની અંદર સમન્વય થઈ જાય છે.
હા હા જરૂર પડે. હા
એટલે ઉત્પાદનમાં તમે દેખી તો આમાં વધારો કરી શકો એમ.
હા તો હું સાહેબ તમને ભલામણ કરું આપણે કે આ આ કીટ રહી એ આપણે કેટલા વીઘામાં વાપરવાની?
હમ બહુ સરસ પ્રશ્ન છે. આ એક કીટ છે એનું માપ ઓલ ઓવર પચાસ કિલોનું માપ એક એકરનું હોય છે.
એક
હા, તો આ એક કીટને તમે એક એકર અઢી વીઘા અથવા તો ત્રણ વીઘા સુધીમાં તમે આને ઉપયોગ કરી શકો છો.
કરી શકો. હા પછી આ જે ખેડૂતો જે મિક્સ કરે છે તો આમાં કઈ એહરવાનો કઈ પ્રશ્ન આવે કે ભેજ લાગે એવું કઈ થાય?
હા હા, આ બી સરસ સવાલ છે. જો આમાં તમે પાવડર ફોર્મમાં કોઈ વસ્તુ આપણે હ્યુમિક સિવાય કઈ ઉપયોગ કરેલું હોય તો આમાં એહરવાનો કે એવો પ્રશ્ન આવી શકે, પણ આની અંદર આપણે જે કાંઈ પ્રોડક્ટ બધી મૂકી છે એ બધી દાણાદાર છે ને જે ક્રિસ્ટલ જાડા દાણામાં છે, એટલે જમીનમાં સાથે સંપર્કમાં આવતા અને ઓગળી જવા માટે છ થી સાત દિવસનો આ ટાઈમ લે છે.
હા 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 ટાઈમ
એટલે આને વધારે કંપની આપણને જમીનની અંદર આપવાની ભલામણ કરે છે.
કરી છે. હા.
આ સિવાય જો આ કીટ તમે ખરીદવા માંગતા હોય, આ સરસ એવી ચમત્કારિક પ્રોડક્ટ તમે ખરીદવા માંગતા હોય તો અંબિકા એગ્રો કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝરનો અમે નીચે નંબર પણ આપેલો છે. તમે રજનીભાઈની ઢસાની અંદર આવી અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને નંબર ઉપર કોલ કરી તમે વધારાની માહિતી અને તમે તમારા ઘરે બેઠા સુધી તમે આ પ્રોડક્ટ મગાવી શકો છો. વિશેષ કાંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે તમારી રાય લખી શકો છો, અમે જરૂરથી તમારો રિપ્લાય આપશું. રજનીભાઈનો નંબર પણ અંદર મેન્શન કરેલો છે.
તો રજનીભાઈ સાથે પણ તમે વાત કરી અને એ બી એક ખેતી વિશેષક છે અને સારું એવું ખેતી વિશેનું અને ન્યુટ્રન્સ વિશેનું જ્ઞાન ધરાવે છે, તો વધારાની પણ માહિતી તમે એની પાસેથી મેળવી શકો છો. હું તો એવું ખાસ તમને એવું ભલામણ કરીશ કે આ બે પ્રોડક્ટમાંથી કોઈ બી એક પ્રોડક્ટ પણ તમે ઉપયોગ કરી અને આપણું ઉત્પાદન તમે વધારો. આ વિશેષ રજનીભાઈ, કંઈ અમારા ખેડૂત મિત્રો માટે કંઈ સંદેશ?
Thank you, આભાર વિજયભાઈ, તમે મારા શોપ ઉપર આવી અને મારા બધા ખેડૂતોને આવી સરસ મજાની માહિતી આપી અને ઉત્પાદન વધે કે કયા ટાઈમે કયું ખાતર નાખવું અને કયા ટ્રીટમેન્ટ કરવી એ માહિતી આપી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે મારા એગ્રો આવ્યા અને તમામ ખેડૂત મિત્રોનું thank you, આભાર.
જય જવાન, જય કિસાન.